નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. લીંબડી ખાતે તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ 2024 નો કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બાળકો, કિશોરીઓ, સગર્ભાઓ અને ધાત્રીઓનું આરોગ્ય સુધરે અને રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે માટે મિલેટ ટીએચઆરના પ્રચાર પ્રસાર અર્થે પોષણ ઉત્સવ 24નું આયોજન કરવામાં આવ્યું. જ્યારે પોષણ ઉત્સવ કાર્યક્રમમાં છ સેજાના ટીએચઆર અને મિલેટ્સમાંથી કુલ 36 આંગણવાડી બહેનો ઘટક કક્ષાની દ્વારા મિલેટ્સની અલગ અલગ વાનગીઓ બનાવાઈ હતી. આ કાર્યક્રમ શાળા નંબર 3 ખાતે યોજાયો હતો. તાલુકા કક્ષાના અન્ન મિલેટ્સ કાર્યક્રમમાં પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આવેલ બહેનોને પ્રોત્સાહિત સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ આગામી સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાએ ભાગ લેવા ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં લીંબડી તાલુકા પંચાયતના પ્રમુખ, કારોબારી chairman, taluka health officer, ICDC CPDO supervisor, આંગણવાડીના બહેનો, લાભાર્થીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સીડીપીઓ, સુપરવાઇઝર, ઘટક સ્ટાફ, વર્કર અને હેલ્પર બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.